અર્જુન મહાભારતના મુખ્ય પાત્રો પૈકીના એક છે. અર્જુન પાંડવોના પાંચ ભાઈઓમાંનો ત્રીજો ભાઈ હતો અને દ્રુપદપુત્રી દ્રૌપદીનો પતિ હતો. તેઓ કૃષ્ણના મિત્ર અને ભગવાન શિવના ભક્ત હતા. અર્જુન મહાન ધનુર્ધર અને કૌરવો સાથેના યુદ્ધમાં પાંડવોનો મુખ્ય યોદ્ધા હતો. તેમને ધનુષ્ય અને બાણમાં અપ્રતિમ કુશળતા મળી હતી. તેમના જીવનની કેટલીક મુખ્ય ઘટનાઓ. ગુરુકુલમાં શિક્ષા. અર્જુને ગુરુ દ્રોણાચાર્ય પાસેથી ધનુર્વિદ્યા શીખી. તેમણે એકલવ્ય અને કર્ણ સાથે મુકાબલો કરવો પડ્યો. દ્રોણાચાર્યએ અર્જુનને શ્રેષ્ઠ યોદ્ધા બનાવવા માટે ઘણી કઠોર શિક્ષા આપી. દ્રૌપદી સ્વયંવર. અર્જુને દ્રૌપદીના સ્વયંવરમાં ભાગ લીધો અને તે જીતવા માટે માછલીની આંખ પર બાણ મારવો પડ્યો. આને કારણે દ્રૌપદી અર્જુનને પસંદ કરીને તેમની પત્ની બની. અગ્નિવાસ અને ઉલટી મુલાકાતો. અર્જુને કૌરવો સાથેના યુદ્ધ માટે વિવિધ રાજ્યોમાંથી સહાયતા મેળવી. તેમણે પણ જંગલમાં બાર વર્ષનો જટિલ વાસ કર્યો અને તે દરમિયાન અનેક અદ્ભુત અનુભવો મેળવ્યા. કૃષ્ણ સાથેની મિત્રતા. કૃષ્ણે અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો, જેમાં કર્મ, ધર્મ અને આત્માનું વિવેચન છે. આ ઉપદેશ મહાભારત યુદ્ધ પહેલા અર્જુનને મળ્યો, જેમાં અર્જુન સંકટમાં પડી ગયા હતા. કુરુક્ષેત્ર યુદ્ધ. આ યુદ્ધમાં અર્જુન મુખ્ય યોદ્ધા હતા અને તેમને શ્રીકૃષ્ણ દ્વારા સાથે મળીને યુદ્ધની રણનીતિ બનાવી. તેમણે કૌરવોના મુખ્ય યોદ્ધાઓનો નાશ કર્યો, જેમાં ભીષ્મ, કર્ણ અને જયદ્રથ જેવા મહાન યોદ્ધાઓ શામેલ હતા. અર્જુનના જીવનનો ઉત્તમ ઉદાહરણ તેમના પ્રખર યોદ્ધા, સંતુલિત મિત્ર અને નીતિશાસ્ત્રના જ્ઞાતા તરીકે ઓળખાય છે.